સુરતમાં કોરોના ફરી રફતાર વધી રહી છે, ત્યારે શુક્રવારે કોરોનાના નવા વધુ એકસો દસ કેસ આવી ગયા છે. ત્યારે શહેર અને જિલ્લામાં કોરોનાના એકસો દસ પોઝિટિવ કેસ આવતા તંત્ર દોડતું થયું છે. નવા આવેલા કેસોમાં શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ પણ પોઝિટિવ નોંધાયા હોય, જેને લઈ આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ છે. સુરતમાં હાલ કોરોના એક્ટિવ કેસ છસો સાત છે.
સુરતમાં કોરોનાનો કેર ફરી વધી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા વારંવાર જાહેરાત કરાઈ હોવા છતાં પણ લોકો કોવિડ ગાઈડલાઇનનું પાલન કરતા ન હોય, જેને લઈને કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. શુક્રવાર સુરત મહાનગરપાલિકાના જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં એકસો એક અને જિલ્લામાં નવ મળી કોરોનાના નવા એકસો દસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ચોપન હજાર બસો પંચ્યાસી થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ હજુ પણ યથાવત છે. સુરત શહેરમાંથી પંચોતેર અને જિલ્લામાંથી સાત મળી કુલ બ્યાસી દર્દી કોરોનાને માત આપી સાજાથી ઘરે પહોંચ્યા છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા છસો સાત છે, જેમાં સુરત સિટીમાં કુલ એકતાલીસ હજાર ચોરાણું કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થયા છે, જ્યાં જિલ્લામાં કુલ તેર હજાર એકસો એકાણું કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થવા પામ્યા છે. Azhar Qureshi, G twenty news.